ગામમાં આવી ગયા છીએ ખાતર લેવા માટે. હા અને ખેતરે જઈએ છીએ. મિત્રો, આ છે યુરિયા ખાતર. આ મિત્રો, આવું ખાતર છે. જો મિત્રો, સસ્તું પાડી છે. નમસ્કાર મિત્રો, Harti Farti Vlogsમાં આપનું સ્વાગત છે. મિત્રો, સવાર સવારના ગુડ મોર્નિંગ, જય માતાજી. મિત્રો, કેમ છો બધા મજામાં? મિત્રો, સવાર સવારમાં આપણે ખેતરે આવી ગયા પાછા. હું કાંઈ ખબર, લીમડાનું દાંતણ લેવા માટે આવ્યા છીએ. એટલે સવારમાં સવારમાં મિત્રો આપણે લીમડાનું દાંતણ લઈ લઈએ બ્રશ કરવા માટે. બજારની પબ્લિક બધી બ્રશ કરે ને અમે તો દાંતણ કરીએ, એટલે દાંતણ લઈ લઈએ. જો મિત્રો, આપણે દાંતણ લઈ લીધું કમ્પ્લીટ. તો ઉત્તમમાં ઉત્તમ મિત્રો લેબડાનું દાંતણ. એટલે આપણે બે દાંતણ લઈ લીધો, એક આપણું ને એક બાનું, બે દાંતણ લઈ લીધો. જો મિત્રો, આપણે દાંતણ લઈ લીધું. દાંતણ ઘસવાની શરૂઆત થઈ ગઈ. હવે થોડું ચાવીને પછી ઘસવાની શરૂઆત થઈ જાય મિત્રો. આપણે સવાર સવારમાં ગામમાં આવી ગયા છીએ ખાતર લેવા માટે, એટલે કીધું ખાતર લઈ લઈએ આપણે. કેટલા પૈસા? હા હા મિત્રો, આપણે તગારું લીધું છે અને ખેતરે જઈએ છીએ. તો આ તગારું રહ્યું મોટું, એમાં મિત્રો આપણે ખાતર ફેરવાનું છે ને ફોરેટ ફોરેટ અને ખાતર બે ભેરવી મગફળીઓ નાખવાના, એટલા માટે આપણે ખેતરે જઈએ છીએ મિત્રો. મિત્રો, આપણે મગફળીવાળા ખેતરે આવી ગયા છીએ. એક લાવે છે ખાતરની થેલી, બીજી લાવે છે ફોરેટ. ઓમાં છે મિત્રો ફોરેટ, તમને બતાવું અને ખાતર બતાવું. જુઓ મિત્રો, આપણે 28 દિવસની મગફળી થઈ સારી, 26 27 દિવસની, 27 28 દિવસની. અને આવડી આવડી થઈ છે જો આખા ખેતરમાં. આ રહ્યું મિત્રો ભારતીય જન ઉર્વક પરિયોજના.
મિત્રો, આ છે યુરિયા ખાતર અને હું મગફળીમાં નાખવા માટે લાવ્યો છું. જો, આ છે મગફળી આપણી મિત્રો, આખા ખેતરની, અને આ યુરિયા ખાતર મગફળીમાં નાખવાનું છે. મગફળીમાં યુરિયા ખાતર નખાય કે ના નખાય એ તમે કમેન્ટ બોક્સમાં લખજો મિત્રો, એટલે ખબર પડે મને, કે મને તો કોઈ એટલી બધી માહિતી નહીં મગફળીમાં યુરિયા ખાતર નખાય કે ના નખાય. એટલે તમે કમેન્ટ બોક્સમાં લખજો, એટલે મારે બીજા ખેતરમાં નાખવાનું છે, એટલે હું નાખું, અને તમે ના પાડશો તો નહીં નાખું. ચલો મિત્રો, આપણે હવે ફોરેટ હું લાવ્યો છું. અરે મિત્રો, તો એ અરે ફોરેટ મગફળી થોડી થોડી જતી એટલે ફોરેટ લાવ્યો છું, એટલે ફોરેટ થોડી નાખી દઉં. તમે શું લેવા આવ્યા છો મિત્રો? જો, કૂતરો પણ આપણા સંગાથી ખેતરમાં આવ્યો છે. હે હે હેટ હેટ, મારા હાણ મૂતરવાનું કર્યું છે કે? હવે મિત્રો ફોરેટ ભેળવી નાખીએ આપણે. જો મિત્રો, ફોરેટ નાખી દીધી ખાતરમાં, કાળી કાળી. તો આ મિક્સ કરી દઈએ. જો મિત્રો, ફોરેટ કાળી કાળી દેખાય, ફોરેટ અને યુરિયા ખાતર મિક્સ કરી દીધું છે. આમ આપણે નાખવાની શરૂઆત કરી દઈએ. મિત્રો, હું ખાતર નાખતા નાખતા છે આટલા આવ્યો છું. આમાં 10 ઓળે બાકી છે. આપણે ખાતર કેવું ખાતર નાખ્યું છે મેં ઓળે ઓળે તમને બતાવું. જો મિત્રો, યુરિયા ખાતર મેં આ ટાઈપ નાખ્યું બધા. જો આ ટાઈપ નાખ્યું આખા ખેતરે. જો આ ટાઈપ આખા ખેતરે નાખ્યું છે મિત્રો, ઓળે ઓળે નાખ્યું છે. આ ઓળીમાં તમે જોઈ શકો છો, તો આ ઓળીમાં પણ તમે જોઈ શકો છો. તો આ ટાઈપ આપણા આખા ખેતરમાં નાખ્યું છે મિત્રો યુરિયા ખાતર. જો આ પડ્યું. જો મિત્રો, મગફળીના ફૂલ પણ આવી ગયો છે. જો એ જોઈ શકો છો તમે. આયો આયો, જો આખી બધી મગફળીમાં ફૂલ આવી ગયો છે મિત્રો, આખા ખેતરમાં ફૂલ આવી ગયો. લો મિત્રો, બધો મગફળીઓ ન્યાદી છે આપણે. આમાં કે ન્યાદ, આને યાદ, આને યાદ, અને આ ભૈલું તો ખેતરે આવી ગયું ટીંગુ. મિત્રો, બધા મગફળીઓ નેદે છે. આપણે ખેતરે આવ્યા ખાતર નાખીને પાછા, તે અમે નેદાઈએ, બધાને મદદ કરીએ થોડી. કઈ રીતે નેદે છે તમને બતાવું. શું કરવા મિત્રો, આપણે પાવડી લઈને હવે ખેતરે જઈએ છીએ પાછા મગફળી નેદવા માટે બીજા ખેતરે. આપણા કપાસની ખેતી છે મિત્રો આરીએ. જો મિત્રો, આ ટાઈપના આપણા કપાસ નજીક નજીક જો આ ટાઈપ આખા ખેતરમાં. મિત્રો, આપણે મગફળી નેદવા આવી જાય છે ખેતરે. તો વરસાદ આવ્યું સંભાવના થઈ ગયું છે. વાતાવરણ તો જો વરસાદ આવ્યું થઈ ગયું છે. વરસાદ આવશે નહીં આવતો તો આપણે જોઈએ. વાદળછાયા ફૂલ થઈ ગયો અચાનક. મિત્રો, આ નાની નાની ચક્કલીઓ દેખાય છે, એ ઘણા ટાઈમ પછી જોવા મળી છે. વાદળો છે એટલે બરાબર દેખાતી નહીં. જો મિત્રો, આ ચક્કલીઓ બેઠી. મિત્રો, આપણે મગફળી નેદતા હતા તે હવે ઘરે જતા રહીએ, ટાઈમ પૂરો થયો છે એટલા માટે. એ પહેલાં તમને મગફળી કેવી છે તમને બતાવું. જો મિત્રો, આ ટાઈપની મગફળી છે બધી. મિત્રો, આપણે નહીં ધોઈ ફ્રેશ થઈ ગયા અને આ કેટલું મસ્ત મસ્ત કરણ છે. હજી ફૂલ આવ્યા નહીં હોય ને, આ તો નાનો છોડ જ છે, પણ તમને બતાવું જાસૂદનું ફૂલ. જો મિત્રો, જાસૂદનું ફૂલ આવ્યું છે. આ છે મિત્રો બીલીપત્રક આપણા ઘરે. મિત્રો, આટલા વીડિયો સમાપ્ત કરું છું. નવા વીડિયો સાથે ફરી મળીશું. જય માતાજી, જય ગુરુદેવ, આવજો.